નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદના રિવરફ્રન્ટ પર આજથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવશે. 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો ચાલશે. 7 લાખથી વધુ રોપાઓનો ઉપયોગ કરીને 400 મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. ગાંધીનગરમાં સહયોગ સંકુલ ખાતે છેલ્લા 2-3 મહિનાથી સહયોગ સંકુલમાં પાણી પુરવઠા કચેરી ખાતે ટ્રેનિંગ માટે આવેલા 29 વર્ષીય પ્રોબેશન અધિકારી જયંત કુંજબિહારી સોનીને છાતીમાં દુખાવો થતાં તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેઓનું મોત નિપજતા શોકની લાગણી વ્યાપી જવા પામી છે. અમેરિકા જવામાં ફ્રાન્સથી પાછા આવેલા 21 ગુજરાતીઓની પૂછપરછમાં ઘણા ખુલાસા થયા છે. ગેરકાયદેસર અમેરિકા જનારા મુસાફરોના કેસમાં સીઆઈડી ક્રાઇમની તપાસ તેજ બની છે. શુક્રવારે 21 મુસાફરો પૈકી 18 મુસાફરોના નિવેદન નોંધવામાં આવ્યા હતા. Gujaratના ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂના લાયસન્સ મળ્યા બાદ પ્રોપર્ટીના ભાવમાં આસમાને પહોંચી ગયા છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટીની પૂછપરછમાં 500%નો વધારો થયો છે, જ્યારે માત્ર 5 દિવસમાં જ ગિફ્ટ સિટીમાં રૂપિયા 500 કરોડથી વધુની પ્રોપર્ટીની ડીલ થઈ છે. અમદાવાદ પોલીસની વ્યૂહરચના જાણીને દરેક લોકોને આશ્ચર્ય થયું છે. Gujarat પોલીસ શાતીર ચોરને પકડવા માટે મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે પહોંચી હતી. પોલીસકર્મીઓ 2 દિવસ સુધી શાકભાજી અને ફુગ્ગા વેચતા રહ્યા અને ચોર દેખાતા જ પોલીસકર્મીઓએ તેઓને પકડી લીધા હતા. તાજેતરમાં જ આરોપીઓએ અમદાવાદના વકીલના ઘરે ચોરીને અંજામ આપ્યો હતો. સુરતના માંગરોળના વેરાકુઈ ગામે ખૂંખાર દીપડા પર શ્વાન ભારે પડ્યો હતો. શ્વાનના ટોળાએ દીપડાને ભગાડ્યો હતો. દીપડાના હુમલા બાદ શ્વાને વળતો પ્રહાર કરતા દીપડો ભાગ્યો હતો. દીપડા પર શ્વાનનો ભારે પડ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. રાજકોટમાં છેલ્લા 4 દિવસથી દીપડાના ભય વચ્ચે લોકો જીવી રહ્યા છે, ત્યારે વન વિભાગ દ્વારા દીપડો પકડવા માટે પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. જે બાદ પણ દીપડો પાંજરે ન પુરાતા વન વિભાગ દ્વારા લોકોની સુરક્ષાને લઈ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધને ટૂંક સમયમાં જ 3 મહિના પૂરા થશે, પરંતુ આ યુદ્ધને અટકાવવાના કોઈ સંદેશ દેખાઈ રહ્યા નથી. આ દરમિયાન દિલ્હીના જામા મસ્જિદના શાહી ઇમામ સૈયદ અહેમદ બુખારીએ કહ્યું છે કે મુસ્લિમ દેશો આ યુદ્ધને ખતમ કરવામાં નિષ્ફળ રહ્યા છે અને માત્ર પીએમ મોદી જ આ યુદ્ધને અંત લાવી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે એક દિવસીય અયોધ્યા મુલાકાતે આવી રહ્યા છે. પીએમ મોદી 15,700 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આટલું જ નહીં, પરંતુ શ્રીરામની નગરી દેશના વિવિધ શહેરો માટે ભેટનું બોક્સ પણ ખોલશે. રમત મંત્રાલય દ્વારા તાજેતરમાં જ ગંભીર વાંધો ઉઠાવવામાં આવ્યા બાદ ભારતીય રેસલિંગ ફેડરેશન ઓફ Indiaની ઓફિસને તેના ભૂતપૂર્વ પ્રમુખ અને ભાજપના સાંસદ બ્રિજભૂષણ શરણસિંહના નિવાસસ્થાન પરથી હટાવી દેવામાં આવ્યા હતા. બ્રિજભૂષણના પરિસરને ખાલી કર્યા પછી ડબલ્યુએફઆઈની નવી દિલ્હીમાં નવા સરનામાથી કામ કરશે. ડબલ્યુએફઆઈનું નવું કાર્યાલય નવી દિલ્હીના હરિનગર વિસ્તારમાં છે.
અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ પહેલી વખત એકસાથે કામ કરી રહ્યા છે. અલી અબ્બાસ ઝફરની ફિલ્મ બડે મિયાં છોટે મિયાંમાં બંને એકસાથે નજરે આવશે. આ સાથે જ ફિલ્મમાં પૃથ્વીરાજ સુકુમારન પણ મહત્વનો રોલ પ્લે કરી રહ્યા છે. આ સ્ટાર્સ ફિલ્મના ફાઇનલ શેડ્યુલ અને ત્રણ મોટા બજેટના ગીતોનું શૂટિંગ કરવાના છે. સાઉથ આફ્રિકાની સામે ટીમ India ટેસ્ટ સિરીઝની પહેલી મેચ હારી ગઈ. દ્વિતીય ઇનિંગમાં ભારતીય ટીમને 32 રનોથી હાર મળી. હાર મળી હોવા છતાં વિરાટ કોહલીએ આ મેચમાં કંઈક એવું કર્યું છે કે આજ સુધી ક્રિકેટના ઇતિહાસમાં કોઈ નથી કરી શક્યું. તો આ હતા Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.